નમસ્કાર, મારું નામ છે દેવલ મહેશ્વરી. આજે આપણે ક્રિયા વિશેષણની વાત કરીશું. ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર પદને ક્રિયા વિશેષણ કહેવાય છે. એટલે કે ક્રિયાપદના અર્થમાં વધારો કરનાર શબ્દને ક્રિયા વિશેષણ શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. ક્રિયા વિશેષણ ક્રિયાપદના અર્થમાં વધારો કરતો હોવાથી જો તેને વાક્યમાંથી લઈ લેવામાં આવે તો વાક્ય અધૂરો લાગે છે. ક્રિયા વિશેષણના મુખ્ય દસ પ્રકાર છે, જેમાંથી પહેલો પ્રકાર છે રીતિવાચક ક્રિયા વિશેષણ. જ્યારે ક્રિયા વિશેષણ રીત બતાવતો અર્થ આપે ત્યારે તેને રીતિવાચક ક્રિયા વિશેષણ છે એમ કહેવાય. ઉદાહરણ, કલ્પેશ ઉતાવળો દોડે છે. રાગિણી બેઠી બેઠી ગાય છે. આ બંને વાક્યમાં રીત બતાવવામાં આવે છે. બીજો પ્રકાર છે સમયવાચક ક્રિયા વિશેષણ. જ્યારે વાક્યની અંદર સમય દર્શાવવામાં આવે ત્યારે તેને સમયવાચક ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ, વિદ્યાર્થીઓ આજે શાળાએ વહેલા આવ્યા. વહેલા આવવું એ સમય બતાવે છે. ગયા ચોમાસામાં ધોધમાર વરસાદ હતો. ગયા ચોમાસામાં એ ચોમાસાનો સમય બતાવે છે. એના પછી છે સ્થળવાચક ક્રિયા વિશેષણ. જે પદમાં ક્રિયાનું સ્થળ દર્શાવવામાં આવ્યું હોય તેને સ્થળવાચક ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ, મિત્રોએ નવલકથા ટેબલ ઉપર મૂકી. ટેબલ પર આ ટેબલનું સ્થળ બતાવે છે. પતંગ ચગાવવા બધા ધાબા ઉપર ગયા. ધાબા એટલે અગાસી, બરોબર? અગાસી એ કોઈ ચોક્કસ સ્થળ બતાવે છે. પરિણામવાચક ક્રિયા વિશેષણ. પરિણામ એટલે પ્રમાણ, માપ કે જથ્થો. જ્યારે ક્રિયાનું પ્રમાણ, માપ કે જથ્થો દર્શાવવામાં આવે ત્યારે તેને પરિણામવાચક ક્રિયા વિશેષણ કહે છે. દાખલા તરીકે, તે બધાને ખૂબ આદર આપે છે. ખૂબ એટલે પ્રમાણ બતાવ્યું અહીંયા. જરાક ખંખેરી પીછી ત્યાં ફૂલને લાગી છાંટ. જરાક આપણે કહીએ ને થોડું, જરાક, વધારે, ઓછું, આ બધું પ્રમાણ બતાવે છે. એના પછી છે ક્રમવાચક ક્રિયા વિશેષણ. જ્યારે ક્રિયાનો ક્રમ દર્શાવવામાં આવ્યો હોય ત્યારે તેને ક્રમવાચક ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. જેમાં આગળ, પાછળ, પછી, પહેલાં વગેરે જેવા ક્રમ દર્શાવવામાં આવતા હોય છે. ઉદાહરણો, પહેલાં ચા પી લો, પછી બહાર જજો. પહેલાં, પછી ક્રમ બતાવે છે. અમે છેલ્લે મંદિરમાં દર્શન કરવા ગયા. છેલ્લે આ ક્રમ બતાવે છે. હેતુવાચક કે કારણવાચક ક્રિયા વિશેષણ. ક્રિયાનો હેતુ અથવા તો ક્રિયા થવાનું કારણ દર્શાવાય તેવા અનુક્રમે હેતુવાચક તથા કારણવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે. ઉદાહરણ, મારા મિત્ર મારા સંકલ્પની મજાક ઉડાવતા ઘેર ગયા. મજાક ઉડાડવી એ હેતુ છે.
પણ મારે કશું ખાનગી કહેવાતું નથી. ખાનગી કહેવાનું એ પણ એક કારણ છે. એના પછી છે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. જ્યારે ક્રિયાનો નિશ્ચય દર્શાવતો અર્થ આપવામાં આવ્યો હોય ત્યારે તેને નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ છે એમ કહેવાય. જરૂર, અવશ્ય, નક્કી, ખંચિત, ખરેખર વગેરે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણો દર્શાવતા નામયોગીઓ છે. દાખલા તરીકે, કાલે તો કાપણી કરવા અવશ્ય જવું છે. તેઓ કાલે જરૂર મુંબઈ જવાના જવાના થઈ જશે કે રવાના થઈ જશે. અહીંયા કોઈ નિશ્ચય બતાવવામાં આવ્યો છે. સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. જી, ભલે, હા, વારું જેવા શબ્દો દ્વારા બીજાના કહેવાની કે બીજાનો સ્વીકાર કરવાનો જ્યારે અર્થ બતાવવામાં આવે ત્યારે તેને સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કહે છે. ઉદાહરણ, વાહ, વારું તમે પણ આવો. વારું એટલે હા, તમે પણ આવો. હા, મેં પરીક્ષામાં બધા ઉત્તરો વ્યવસ્થિત લખ્યા છે. બરોબર, અહીંયા બીજાની વાતનો સ્વીકાર કરવામાં આવ્યું છે. એના પછી છે નકારવાચક ક્રિયા વિશેષણ. જ્યારે વાક્યમાં કોઈ વસ્તુની ના કહેવામાં આવે કે નકારનો અર્થ બતાવવામાં આવે ત્યારે તેને નકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણો, પુસ્તકમાં પર્યાયોની યાદી નહોતી. ન હતી એટલે નથી, બરોબર? તો અહીંયા નકાર બતાવવામાં આવ્યું છે. તેની વિનંતીથી હું ના ન કહી શક્યો. બરોબર, અહીં પણ નકાર બતાવવામાં આવ્યું છે. સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. વાક્યના ઉચ્ચારણ પાછળ વક્તા કે ભાષકનો અભિગમ કે ઈરાદાના અર્થની દ્રષ્ટિએ એમાં વિવિધતા જોવા મળતી હોય છે, તો કેટલાકમાં તરફથી દ્રષ્ટિ, નિશ્ચય વગેરે પણ સંકળાયેલા હોય છે. તો ક્યાંક એમ પણ હોય ત્યારે બધાને અભિગમવાચક ક્રિયા વિશેષણમાં તથાપિ, કદી, ભલે, રખે, જો, જાણે, બસ, બરાબર વગેરે આ પ્રકારના ક્રિયા વિશેષણો રૂપ પ્રયોજાય છે, જ્યાં કોઈકને કોઈક સંભાવના હોય. ક્વચિત, મારાથી આ થઈ શકે એટલે થઈ પણ શકે અને ન પણ થઈ શકે એમ સંભાવના છે. કદાચ અમે આ વખતે દિવાળી વેકેશનમાં વતન જઈશું. જઈશું પણ ખરા અને ન પણ જઈએ એમ, બંને વચ્ચે સંભાવના છે. મારાથી લોકોનું અહિત કદાપી નહીં થાય. બરોબર, અહીંયા પણ સંભાવના થાય, થાય પણ ખરું અને ન પણ થાય. આભાર.